યાત્રાધામ અંબાજી ખાતે ચાલી રહેલ ભાદરવી પૂનમનો મેળો સોળે કળાએ ખીલી ઉઠ્યો છે લાખો પદયાત્રિકો અને શ્રદ્ધાળુઓ ભક્તોનો અવિરત પ્રવાહ અંબાજીમાં ઉમટી રહ્યો છે ત્યારે અંબાજીમાં દૂર દૂરથી પદયાત્રા કરીને આવતા લાખો માય ભક્તો માટે શ્રી આરાસુરી અંબાજી માતાના દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ત્રણ જગ્યાએ વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે જેમાં દિવાળી બા ગુરુભવન ધર્મશાળા અંબિકા ભોજનાલય અને ગબ્બર તળેટી ખાતે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે કેમ્પમાં લગભગ ત્રણસો જેટલા સભ્યો દ્વારા પદયાત્રીઓને નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે સત્તર વર્ષથી કાર્યરત આ કેમ્પમાં દરરોજ શ્રદ્ધાળુઓને બપોરે બુંદી ખમણ શાક રોટલી દાળ ભાતનું ભોજન પ્રસાદ પીરસવામાં આવે છે જ્યારે સાંજે ભાખરી શાક અને કઢી ખીચડીનું ભોજન આપવામાં આવે છે આવતીકાલે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણી નિમિત્તે મધ્યપ્રદેશ અને રાજસ્થાન સહિતના પરપ્રાંતિયો દ્વારા યાત્રાળુઓને એક લાખ પકોડી ભોજન પ્રસાદ રૂપે પીરસવામાં આવી હતી સિદ્ધ હેમ સેવા ટ્રસ્ટ દ્વારા સંચાલિત આ કેમ્પમાં શ્રદ્ધાળુઓ માટે સાંસ્કૃતિક કાર્યક્રમો મેડિકલ સેવાઓ પીવાના શુદ્ધ પાણી શૌચાલય જેવી સેવાઓ પણ આપવામાં આવે છે અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં પ્રથમ દિવસે સત્યાવીસ હજાર પાંચસો બીજા દિવસે પાસઠ હજાર ત્રીજા દિવસે પંચ્યાસી હજાર બસો ચાલીસ ચોથા દિવસે અઠ્ઠાણું હજાર બસ પાંચસો એકવીસ એમ કુલ બે લાખ છોતેર હજાર બસો એકસઠ યાત્રિકોએ નિઃશુલ્ક ભોજન પ્રસાદનો લાભ લીધો છે